સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન સ્વચ્છંદ અને પ્રતિબંધ અંગે છે. સ્વચ્છંદ એટલે પોતાનું ડાપણ અને પોતાની ઈચ્છા, પ્રતિબંધ જે અધ્યાત્મમાં આગળ વધવામાં અંતરાયરૂપ છે તે. મુમુક્ષતા ત્યારે આવે જ્યારે પોતાના દોષ જોવાય. આવા જીવોનો સ્વચ્છંદ હાનિ પામે તેટલી બોધબીજ ભૂમિકા ઊભી થઈ પછી અધ્યાત્મને રસ્તે ચડે. એવા મૂળ જ્ઞાનાદિ પામમાં રે અને જવા અનાદિ બંધ ઉપદેશ સદગુરુનો પામવો રે, ટાળી સ્વચ્છંદને પ્રતિબંધ, મૂળ માર્ગ સાંભળો જીનનો રે. આ મૂળ જ્ઞાન દર્શન ચારિત્રરૂપ મોક્ષ માર્ગ પામમાં પ્રથમ સ્વચ્છંદ અને પ્રતિબંધ મૂકીને સદગુરુનો ઉપદેશ ધારણ કરવો જોઈએ. યોગ્યતા હોય તો ઉપદેશ પરિણમે. સ્વચ્છંદ ટાળી અપ્રતિબદ્ધતા. તત્વજ્ઞાનની વાર્તામાં જીવને વધુ રસ આવે, કેમ કે કરવાનું નહીં, માત્ર સાંભળવાનું, માત્ર અભિપ્રાય આપવો કે માની લેવાનું. જ્યારે ભક્તિ કરવી પડે એટલે જીવને રૂચે નહીં. કેમ? કંઈ પોતાનું માન પોષાતું નથી. જીવને બે મોટા બંધન છે, સ્વચ્છંદ અને પ્રતિબંધ. સ્વચ્છંદ ટાળવાની ઈચ્છા હોય તેને જ્ઞાનીની આજ્ઞાએ ચાલવું અને પ્રતિબંધ ટાળવા સર્વસંગથી ત્યાગી થવું. વચનામૃત એકસો છન્નું. આ પત્રમાં પૂજ્ય પ્રભુજીને પરમ કૃપાળુદેવ વ્યાખ્યાન એક પ્રતિબંધ છે એમ પણ જણાવ્યું. રોકે જીવ સ્વચ્છંદ તો પામે અવશ્ય મોક્ષ, પામ્યા એમ અનંત છે, ભાખ્યું જીન નિર્દોષ. જીવ અનાદિકાલથી પોતાના ડાપણે અને પોતાની ઈચ્છાએ ચાલ્યો છે, એનું નામ સ્વચ્છંદ છે. જો તે સ્વચ્છંદને રોકે તો જરૂર જીવ મોક્ષને પામે. અને એ રીતે ભૂતકાળે અનંત જીવો મોક્ષ પામ્યા છે. એમ રાગ, દ્વેષ અને અજ્ઞાન એમાંનો એકે દોષ જેને વિશે નથી એવા દોષ રહિત વિતરાગે કહ્યું છે. આત્મસિદ્ધિ ગાથા પંદર. પ્રત્યક્ષ સદગુરુ યોગથી સ્વચ્છંદ તે રોકાય, અન્ય ઉપાય કર્યા થકી પ્રાય બમણો થાય. આત્મસિદ્ધિ ગાથા સોળ. પ્રત્યક્ષ સદગુરુના યોગથી તે સ્વચ્છંદ રોકાય છે, બાકી પોતાની ઈચ્છાએ બીજા ઘણા ઘણા ઉપાય કર્યા છતાં ઘણું કરીને તે બમણો થાય છે. અને આત્મસિદ્ધિ ગાથા સત્તરમાં બોધ્યું કે સ્વચ્છંદ મત આગ્રહ તજી વર્તે સદગુરુ લક્ષ, સમકિત તેને ભાખિયું કારણ ગણી પ્રત્યક્ષ. સ્વચ્છંદને તથા પોતાના મતના આગ્રહને તજીને જે સદગુરુના લક્ષ્ય ચાલે તેને પ્રત્યક્ષ કારણ ગણીને વિતરાગે સમકિત કહ્યું છે. અનંતકાળનો ભવરોગ અને ભાવરોગ મટાડનાર આ વૈદ્ય મળ્યા, સુજાણ વૈદ્ય મળ્યા. ઔષધ વિચારરૂપી ધ્યાન પોતાની પાસે જ છે, પણ પથ્ય પાળવી જ પડશે. એ પથ્ય તે સ્વચ્છંદ છોડી સત્પુરુષની આજ્ઞાએ વર્તવું તે. કેમ કે ગુરુ આજ્ઞા સંપથ્ય નહીં. હરિનું નામ રસાયણ સેવે, પણ જો પથ્ય પળાય નહીં તો તેનું ફળ લેશ ન પામે, ભવ રોગ કદી જાય નહીં.
પથ્ય રસાયણ બંને સેવે, માયામાં લલચાય નહીં, તો હરિદાસ તણા સ્વામીને મળતા વાર જરાય નહીં. મરીને જીવે એનો દેશ એવો જાણવો, નામ સમાન નહીં નાણું. નિરાંત સદગુરુ કામધેનુ કહીએ, શું ગરાનું સુખ શું વખાણું. એક ભાઈ પૂજ્ય બ્રહ્મચારીજીને કહે છે, મારો નિત્યક્રમ હું પરમ કૃપાળુદેવના ચિત્રપટ સમક્ષ કરું છું અને તે પૂરો થયા બાદ રોજ સવારે ઋષભદેવ ભગવાનના ચિત્રપટ સમક્ષ સ્તવનો બોલું છું, એમાં કંઈ વાંધો તો નહીં ને? પૂજ્ય બ્રહ્મચારીજીએ જવાબ આપ્યો કે કૃપાળુદેવે કહ્યું છે કે મુનિ, અમારા મને વિતરાગમાં ભેદ ગણશો નહીં, માટે સ્વચ્છંદ કરવો નહીં. પોતાને ગમે તે કરવામાં તો અનંતકાળ ગયો, કલ્યાણ થયું નહીં. હવે સદગુરુ આજ્ઞાએ વર્તે તો લેખે લાગે, અને એમ નહીં તો કોઈ દિવસે જીવનું કલ્યાણ થાય નહીં. વચનામૃત છસો નવનો સાર. સદગુરુની આજ્ઞા વિના આત્માર્થી જીવના શ્વાસોશ્વાસ સિવાય બીજું ન ચાલે એવી જીનની આજ્ઞા છે. ઉપદેશ છાયા. સ્વચ્છંદ ટળે તો જ મોક્ષ થાય. પૂજ્ય પ્રભુજી કહેતા, સેવા કરે, પગ દાબે અને આજ્ઞા ન માને તો જીભ પર પગ મૂકવા બરોબર છે. પ્રતિબંધ. વચનામૃત એકસો ચોરાણું છેલ્લો ફકરો. કલ્યાણના કારણમાં વિઘ્ન કરે તે પ્રતિબંધ છે. તે ચાર પ્રકારે: દ્રવ્ય, ક્ષેત્ર, કાળ અને ભાવ પ્રતિબંધ. જીવને આ બંધનરૂપ છે. જેમ કે કોઈ પદાર્થ પર મોહ થાય તો તે ઘડી ઘડી સાંભળે. કોઈ ક્ષેત્ર પર રાગ થાય, જેમ કે મારું ઘર, મને ઘેરે જ ઊંઘ આવે. દેવગતિ વિશે સાંભળ્યું હોય તો ધર્મ કરતાં તે પણ યાદ આવે કે દેવલોકે જઈશ. આ ક્ષેત્ર પ્રતિબંધ. કાળ પ્રતિબંધ, જેમ કે ચોમાસું, શિયાળો ગમે, યુવાની ગમે, બુઢાપો ન ગમે, અમુક ગમે અમુક ન ગમે. ભાવ પ્રતિબંધ, જે પ્રકારે ભાવો ફરી ફરી કર્યા હોય તેવો પછી સ્વભાવ બની જાય. સ્વચ્છંદ છે તેથી પ્રતિબંધ થવાના. સ્વચ્છંદ મૂકે, આજ્ઞાએ વર્તે તો જીવ પ્રતિબંધથી મુકાય. સંસારમાં જ્યાં જ્યાં પ્રેમ વેરી નાખ્યો છે ત્યાં ત્યાં પ્રતિબંધ ઊભા જ છે. મોટા પુરુષોનો કહેવાનો લક્ષ્ય જીવને હજુ સમજાયો નથી. તેના કારણમાં સર્વથી પ્રધાન એવું કારણ સ્વચ્છંદ છે, અને જેણે સ્વચ્છંદને મંદ કર્યો છે એવા પુરુષને પ્રતિબદ્ધતા, લોક સંબંધી બંધન, સ્વજન કુટુંબ બંધન, દેહ અભિમાનરૂપ બંધન, સંકલ્પ વિકલ્પરૂપ બંધન, આ બંધન ટળવાનો સર્વોત્તમ ઉપાય જે કંઈ છે તે સત્પુરુષનું શરણ અને સત્પુરુષનો આશ્રય છે. વચનામૃત એકસો ચોરાણું. જ્ઞાતિ સંઘાડો પૂજ્ય પ્રભુજીએ છોડ્યો, મારે લપ ગઈ સંઘાડાની. પૂજ્ય અંબાલાલભાઈએ પણ છોડ્યો. જૂઠાભાઈએ અને આગળ ઉપર તેઓના મોટાભાઈ જયસિંહભાઈએ સંઘાડ્યો છોડ્યો અને આત્મા છૂટો થયો. અનુપચંદ મલુકચંદને વિધિ નિષેધનો આગ્રહ છોડવા બોધ્યું અને તે તહત્તી કરતા સમાધિ મરણ પણ સાધ્યું. વચનામૃત સાતસો બે. લોક સંબંધી બંધન, પોપટભાઈ મહોકચંદ અને ઝવેર શેઠે લોક પ્રતિબંધ ગણ્યા નહીં, સત્સંગનો લાભ પામ્યા. સ્વજન કુટુંબ બંધન પૂજ્ય બ્રહ્મચારીજીએ આ બંધન છોડી કરી પૂજ્ય પ્રભુશ્રીજીના અંતેવાસી થઈ આશ્રય અને શરણ મજબૂત રીતે ટકાવ્યા, પાળ્યા અને પરમ કૃપાળુદેવે છેલ્લા ત્રણ પુત્રમાં સૌભાગભાઈને તેના પુત્રો અંગેનો વિકલ્પ પણ છોડાવ્યો. આદ્રકુમાર અને ગૌતમ બુદ્ધ બંને પોતાના બાળકોનો પ્રતિબંધ છોડ્યો અને આત્મસાધનમાં આગળ ધપ્યા. દેહ અભિમાનરૂપ બંધન તો પૂજ્ય બ્રહ્મચારીજીએ ગણકાર્યું જ નહીં. સંકલ્પ વિકલ્પરૂપ બંધન સૌભાગભાઈએ પરમ કૃપાળુદેવના બોધ મારફતે છેવટે આ પણ હટાવી દીધું. વચનામૃત એકસો અઠ્યાવીસમાં ખંભાતના મુમુક્ષુ અને તે રીતે સર્વે છૂટવાના કામીને અનાદિકાલથી ચાલ્યા આવતા ભવભ્રમણથી છુટકારો મેળવવા સંકલ્પ વિકલ્પ છોડવા કૃપાળુદેવે બોધ્યું છે. લક્ષ્મીચંદ મુનિને કૃપાળુદેવે વિકલ્પો ઉઠવા દેવા નહીં એમ બોધ્યું અને કહ્યું કે આ તો ચૌદ પૂર્વનો સાર છે. પૂજ્ય બ્રહ્મચારીજીને સ્વચ્છંદ અને પ્રતિબંધ શું એ પ્રશ્ન પ્રભુશ્રીજીએ પૂછ્યો. પોતાના ડાપણે ચાલવું તે સ્વચ્છંદ અને પ્રતિબંધનો અર્થ પોતાને નથી આવડતો એમ પૂજ્ય બ્રહ્મચારીજીએ સરળતાપૂર્વક નમ્રતાથી જવાબ વાળ્યો. પ્રભુશ્રીજીએ નથી આવડતું તે શીખવ્યું, બોધ્યું અને બ્રહ્મચારીજીએ સર્વ પ્રતિબંધો ટાળ્યા. દેહ અભિમાનરૂપ બંધનનો પ્રતિબંધ છોડ્યો અને કાવસગમાં ઊભા ઊભા દેહ છોડી આત્મકલ્યાણ કરી ગયા. તે પૂજ્ય બ્રહ્મચારીજી નિર્ગ્રંથ ગુરુગીતમાં બોધે છે કે રે મુક્તિ માર્ગ પીછાનવો, સુખ તે વિના જગમાં નથી. સ્વચ્છંદને પ્રતિબંધથી જીવ રજલતા થાક્યો નથી. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.